નમસ્કાર, સુપ્રભાતમ. એનડી ફનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં budget બહાર પડ્યું તો કે બાર લાખ લગીનું ઇન્કમ ટેક્સ ફ્રી. હવે આપણો પ્રશ્ન એ કે બાર લાખ આવશે ક્યાંથી ને અમને આપશે કોણ પહેલાં, પછી એનું ટેક્સ ફ્રી થાય ને એ મોટો પ્રશ્ન છે કે બરાબર. એક બેનને એક્ટિવામાં ચાવી ભૂલી જવાની બહુ ટેવ હોય, તો એ ઓફિસે બહાર નીકળ્યા ને કે એક્ટિવા નથી, તો કે ચાવી અંદર રહી ગઈ છે ને ચોરાઈ ગયું લાગે. તરત પહેલાં પોલીસને ફોન કરી દીધો, થોડીક વાર પછી એના મિસ્ટરને ફોન કર્યો કે યાર તમે માફ કરજો, મને તેડી જાવ ને કે એક્ટિવા ચોરી થઈ ગયું, ચાવી અંદર રહી ગઈ હતી. તો કે ચોરી નથી થયું, હું જ તને મૂકવા આવ્યો તો, એક્ટિવા મારી પાસે હે અને પોલીસ મને પકડી ગઈ છે એક્ટિવા ચોરીમાં. પહેલાં તો પોલીસને કે કે એક્ટિવા આપણું છે ને હું તારો મિસ્ટર હું ત્યારે છોડશે કે ભૂલક્કડને માફ હોય ભાઈ, બરાબર. આપણે અહીંયા માવો ખાઈને પાન ખાઈને પિચકારી ગમે ત્યાં મારી દઈએ. એક ભાઈ વિદેશ ગયા ઓસ્ટ્રેલિયા, તો ટેક્સીમાં બેઠા ને ચાલુ ટેક્સીએ દરવાજો ખોલીને પિચકારી મારી, તરત ઓલા ડ્રાઈવરે ફોન કરી દીધો એર એમ્બ્યુલન્સમાં. ત્યાં તો મિલિટરી આવી ગઈ ને એમ્બ્યુલન્સને હેલિકોપ્ટર આવ્યું ને આને ઇમરજન્સીમાં દાખલ કર્યો ને બે દી ટ્રીટમેન્ટ કરીને કે કંઈ મોઢામાં જ નીકળ્યું એ લોહી જેવું હતું પણ લોહી નહોતું, અને સાડા ત્રણ લાખનું બિલ કરી નાખ્યું. ત્યારે આને ખબર પડી કે ઓહો, ઓલા લોકો કેટલા હેલ્થ કોન્શિયસ છે અને આપણે ત્યાં રોજ બે ત્રણ લાખનું થૂકી નાખી શકીએ. કુંભ મેળો હાલે છે, અવ્યવસ્થા બાબતે ઘણા લોકો ટીકા કરે છે. પોતાના ઘરે સત્યનારાયણની કથા હોય ને પાંચ પચીસ જણા મહેમાન હોય તો એ શીરાન તૂટો આવે ને અહીંયા કેટલા કરોડ લોકો ભેગા થયા છે. કુંભ મેળાના સો કિલોમીટરના એરિયામાં એટલા કરોડ લોકો ભેગા થયા કે વિશ્વના કેટલા બધા દેશોની એટલી વસ્તી નથી ગઈ. થોડુંક એ પણ એક નોંધપાત્ર મુદ્દો છે, જરા જોવો જોઈએ. અંગ્રેજી ભાષા કેટલી હાસ્યાસ્પદ છે. સુનામીનો સ્પેલિંગ ટીથી ચાલુ થાય, ટી સાયલેન્ટ. ઓનેસ્ટનો સ્પેલિંગ એચથી ચાલુ થાય, એચ સાયલેન્ટ. કે વાળું નાઇટ, કે નાઇટ, તો એ નાઇટનો સ્પેલિંગ કેથી ચાલુ થાય, કે સાયલેન્ટ. પણ ક્યુ યુ યુ ઈ એમાં ક્યુ સિવાયના વાહેલા બધા સાયલેન્ટ. કે આમાં કઈ રીતના નિયમ ભણાવવા કે બરાબર. એક જીનકો ટેણીયો ઓલું કોકના ઘરની Doorbell વગાડવાનો ટ્રાય કરતો, ત્યાં એક વડીલ નીકળ્યા, એને એમ થયું કે આ પોસ્ટ મદદ કરાવે, તો એને Doorbell વગાડી દીધી. પછી છોકરાને કે હવે તો કે ભાગો કે આપણે આજ કરવાનું હતું કે રવિવાર હે ને કે મોજ કરાવવાની, બરાબર. બે મિત્રો જંગલમાં ફરવા ગયા, ટેન્ટ બાંધીને રાતે સૂતા હતા. રાતે ઊંઘ ઉડી ગઈ એક જણની, બીજાને ઉઠાડ્યો, જોતો આકાશમાં તો કે હા હા કેટલું સરસ સૂર્ય ચંદ્ર, સૂર્ય તો ન પણ ચંદ્ર અને તારામંડળ ને આ બધું આકાશ એ કેટલું સરસ છે. એ ન્યૂટનની ઓલાદ કે તંબુ કોક ચોરી ગયું ઈ જો કાકા કે સૂર્ય ચંદ્ર ઠીક હવે કે બરાબર. લગ્ન ગાળો હમણાં હાલે સાવધાન ને બધું આવે ને ગોરબાપામાં. એક ગોરબાપાએ પૂછ્યું કે આ લગ્ન આના બેને કરાવી કોઈને કઈ વાંધો હે કે કઈ જો વાંધો હોય તો. વાહ એક બેન ઊભા થયા છોકરું તેડીને ત્યાં ધીરે ધીરે આગળ હાલતા થયા. ત્યાં તો અહીંયા વર કન્યાના કુટુંબવાળા ને એનો ફાળો ને આ તેને બધા ઠેકાઈ જ પડે. વરરાજાને મારી મારીને કોથળો કરી નાખ્યો, નાકમાં ને મોઢામાં લોહી નીકળવા માંડ્યું. ઓલા બેન આવીને પેલી લાઈનમાં બેસી ગયા. ગોર બાપા કે ખમો તમને શું વાંધો કયો તો ખરા.
તો કે વાહે સંભળાતું નહોતું એટલે હું આગળ આવી. હવે ગોર બાપા તો ઠીક, પણ વરરાજો વિચારે કે આ લગ્ન કરવા કે નહીં, નાના મોટું આવું કંઈ જોખમ હોય તો આવડા મારી મારીને કોથરો કરી નાખે. એટલે ગોર વરરાજો કે ખમો બે ચાર દી મને વિચારવાનો ટાઈમ આપો હવે. કે એક લગ્નમાં કન્યાનો જૂનો બોયફ્રેન્ડ આવ્યો તો એનું ગેટે રોક્યો, તું કહે તો કે હું કે સેમિફાઇનલમાં ઓલા આઉટ થઈ ગયો તો કે આજે ફાઇનલ જોવા આવ્યો, કેવું કરીએ બરાબર. ઇન્ડિયામાં લોકો નાની નાની વાતમાં ખુશી ગોતી લે કે તો કે સૌથી વધુ ખુશ ક્યારે થાય? તો કે ફાટક બંધ થાવ થાવ હોય ને આમ લીવર મારીને ફાટક નીચે ગરકી જાય ને આમ ઓલિમ્પિક જીતા હોય ફિલિંગ. આપણે ઓલિમ્પિકમાં બહુ મોટું મેડલ આપણે આવતા નથી, પણ આમ ઓલિમ્પિક રોજ જીતી જાય આપણે ફાટકમાં, બરાબર. Border ઉપર લડવું અને ગોળી ખાવી ને એ જ દેશભક્તિ નથી. આ ગુટખા માવા ખાઈને જ્યાં ત્યાં થૂકવું નહીં ને એ જ દેશભક્તિ છે. કે અમારે મોરબીમાં હમણાં ઓલા નવા કમિશનર આવ્યા, થોડા કડક હે ને, તો કાલે ચેકિંગમાં નીકળ્યા તો એક દુકાનવાળાને કીધું કે કચરો નાખ્યો હે, પેનલ્ટી ભરી દો બે હજાર. તો કે નથી ભરવી, આવી ગયા કચરો ઉપર કચરો નથી વળાઈ ગયો. ત્યારે એને સમજાવવું પડ્યું કે ભાઈ હવે મહાનગરપાલિકા થઈ ગઈ છે, શટર પાડીને તાળું મારીને સીલ કરવી પડીને કોર્ટ મેટર કરી નાખી. ત્યારે તેને સમજાય છે એના એમ કે અધિકાર આપણે ભારત સ્વતંત્ર થઈ ગયો કચરો કરવાનો કે બરાબર. એક સાહેબના લગ્ન હતા તો બાળકોએ પત્ર લખ્યો કે અમે આશા રાખીએ કે ઘરનો ગુસ્સો સ્કૂલમાં ન ઉતારતા અમારા ઉપર, કે લગ્ન સંસ્થાને અમને ખબર બધી ગઈ. બે અલગ અલગ મોટા બંગલાઓના ફોટા મૂક્યા કે આ પેલા ભાઈનો છોકરો, આ બીજા ભાઈનો છોકરો, નીચે ઝૂંપડું મૂક્યું ગામડાનું. બે ઓલો કરોડોવાળા બંગલા, પણ ગામડાના ઝૂંપડાની Property હતું બે બાઈ જાય ને બેને અબોલા હે આટલા વરા થયા. કે બહુ હાસ્યાસ્પદ વસ્તુ છે આપણી આ બધી. એક ભાઈએ સારા કામ કર્યા અને સ્વર્ગમાં પૂછ્યો તો કે સ્વર્ગમાં બધી વખત ના કામકાજ તમારું સારું કે આમ ને તેમ ને બધું, તમારે કંઈ ફરમાઈશ હોય તો કયો કીએ તમને ડિસ્કાઉન્ટ મળ્યું, સ્પેશિયલ કૂપન મળ્યું હોય. તો કામમાં એવું છે કે અહીંયા બધી વાતો કરતા હતા કે આ લગ્નનું બધી ગોઠવણી સ્વર્ગમાં નક્કી થાય, તો એ નક્કી કોણ કરે, મારે એનું કામ છે. એ ન કહેવાય, એ બધું ખાનગી છે. પ્રશ્નો કેવાય આગળ જુઓ તમે. ભાઈ જેલમાં હતા, મેડમ મળવા આવ્યા. મળીને જાતી વખતે ઓલા જેલરને કહે કે શું અમારા મારા પતિ પાસે આટલું બધું કામ કરાવવો હો? કે તો કાંઈ કામ નથી કરતો, બેઠો બેઠો બીડી પીતો હોય કે આખો દી. કાંઈ નહીં, એ તો કહેતો હતો કે સુરંગ ખોદે હે રાઈતે એમ કી. ટૂંકમાં એને છૂટવા નથી દેવો. આપણે ઓલું એપલના ફોન માટે લોકો લાઇનમાં ઊભા રહેતા કે ભાઈ એપલનો ફોન મળી જાય તો આઈડેન્ટિટી નામ ને તેમ ને આપણું વટ પડે ને. હવે એના માલિક ને એના ફેમિલી ને વાઈફ ને એ બધા કુંભ મેળામાં નાવા આવે, એટલે બધું આ વિચારવા જેવું કે એપલ પાછળ દોડવાનું કે અધ્યાત્મ પાછળ, બરાબર. શિયાળો હોય નાવાની તૈયારી કરતો ત્યાં ટીવીમાં સમાચાર આવ્યા કે ટાઈટના બે ત્રણ જણા મરી ગયા. તો નાવાનું માંડી વાયરું કે જીવતા રહીશું તો ઉનાળામાં નાહી લઈશું બે વાર, બાકી અત્યારે આવું જોખમ લેવાય નહીં જરાય ગયા, બરાબર. પેલા દુકાનમાં લખતા કે ભાઈ ગ્રાહક ભગવાન હોતા હે, તો આમ આમ ફિલિંગ આવતી કે ના ના સરસ બે વસ્તુ અહીંથી ખરીદી કરે ને આમ તેમ. આજે લખેલું હોય કે કેમેરે કે નિગરાની મેં હે, કે આમ ચોર જેવી ફિલિંગ આવે, ગ્રાહકને ચોર કરી નાખ્યા. બોલો આવું જોવું.